જય ગણેશ દાદા, જય માતાજી, જય જિનેન્દ્ર. આજ તારીખ 14 એપ્રિલ 2025, સોમવાર. ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 134મી જન્મ જયંતિ નિમિત્તે આજની લીલાચારાની નિરણના લાભાર્થી સ્વર્ગવાસ પચાણભાઈ મુળાભાઈ ડુંગરિયાના સ્મરણાર્થે હસ્તે લુણી ગામના યશસ્વી સરપંચ શ્રી પ્રેમજીભાઈ ડુંગરિયા અને અખંડ સૌભાગ્યવતી ધીરબાઈ આશાબાઈ ડુંગરિયા હસ્તે સુપુત્ર કાનજીભાઈ આશાભાઈ ડુંગરિયા તરફથી લુણી ગામના ગામધણની ગાય માતાઓને એક ગાડી લીલાચારાની નિરણ આજે અહીં પીરસવામાં આવેલ છે. પધારો, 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 ગૌ માતા પધારો. આપના માટે આપનું મનગમતું ભોજનિયું અહીં સખીદિલ દાતાશ્રી પરિવારો તરફથી પીરસવામાં આવેલ છે. આપ આપનું ભોજન ગ્રહણ કરો અને આજના લાભાર્થી એવા ડુંગરિયા પરિવારને આપના આશીષ તેમજ આશીર્વાદ વરસાવો. મહામાનવ અને સમાજ સુધારક એવા ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબજી આંબેડકરજીને આજની એમની 134મી જન્મજયંતિ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા. સંપૂર્ણ મહેશ્વરી સમાજને પણ એ જન્મજયંતિ નિમિત્તે હાર્દિક શુભેચ્છા. આજની નિરણનો લાભ લેનાર દાતાશ્રી ડુંગરિયા પરિવારના બંને ભાઈઓને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. જય માતાજી, વંદે ગૌ માતરમ.